હેલો દોસ્તો, CP chaudhary dairyfarmમાં તમારું સ્વાગત છે. તો દોસ્તો, આજે આપણે વિડીયોમાં ૧દિવસે લઈને ૩મહીના સુધીનું વાછરડું કેવી રીતે તૈયાર કરવું જેથી ૩મહીનાના અંદર જ એનું વજન 100 કિલો ઉપર થઈ જાય. તો દોસ્તો, આજે આપણા ફાર્મના જે બે ફિમેલ કાપ છે, આ વાછરડાની ઉંમર આજે ૬ દિવસની છે અને આ વાછરડાની ઉંમર આજે ૨૧ દિવસ થયા. તો બંનેની ગ્રોથ તમે દેખી શકો છો. તો સૌથી પહેલાં આપણે આ વાછરડાની બ્રીડ વિશે માહિતી આપીએ તો આ વાછરડું ડેનમાર્ક 4426 બુલનું છે અને આ વાછરડું એબીએસ ચેમ્પિયન બુલનું છે, જેનો જન્મ ૮ મહિનાના અંદર જ થઈ ગયેલો છે. તો એનો ગ્રોથ એટલા માટે ઓછો છે, પણ તો પણ ૮મહિનામાં બચ્ચાનું વજન 35 કિલો ઉપર થઈ ગયેલો છે. તો એ બચ્ચું જ્યારે ૭થી ૮ દિવસનું થશે તો એના આગળ પણ આવી રીતે ખોણ અને પાણી, જે આપણે કાફ સ્ટાર્ટર કહીએ તે, અને પાણીનું રખવાનું સ્ટાર્ટ કરી દઈશું. અને દોસ્તો, ફીડ રાખવાના પહેલાં જ આપણે એક વસ્તુનું ધ્યાન રાખવું જરૂરી છે કે જ્યારે આપણે ફીડ રાખવાના સ્ટાર્ટ કરીએ એના ૭ દિવસ જ પહેલાંથી જ એને ૭મા દિવસે જ એને ડીવોર્મિંગ કરી દેવી. ડીવોર્મિંગ કર્યા પછી જ આપણે એને ખાણ અને પાણી મૂકવાનું સ્ટાર્ટ કરીશું. ડીવોર્મિંગમાં પહેલો ડોઝ આપણે આપશું એમને એનબેન્ડાઝોલ આલ્બોમાર, જે વીરબેકનો આવે છે, એ આપી શકીએ છીએ. પછી એનો બીજો ડોઝ આપશું આપણે ફેનબેન્ડાઝોલ, જે ૨૧ દિવસ પછી એમને આપશું. અને છેલ્લો લાસ્ટ એનો ત્રીજો ડોઝ આપશું આપણે ક્રોસેન્ટલ. હર ૨૧ દિવસે દરેક વાછરડાની આપણે ૨૧ દિવસ ૨૧ દિવસ થાય પછી એને દરેકને આપણે એને ડીવોર્મિંગ કરવી જરૂરી છે, જેથી કરીને બચ્ચું જ્યારે દૂધ પીતું હોય ત્યારે એનો ગ્રોથ પણ સારો થાય અને કરમના લીધે બચ્ચાનો જે વિકાસનો અટકાવ થતો હોય એ પણ ના થાય. તો દોસ્તો, આ દેખી શકો છો તમે જે અમારા ફાર્મના વાછરડા છે બંને 4426 ઓર એબીએસ ચેમ્પિયનનું આ વાછરડું છે. જે 44 બુલની ખાસિયત છે બુલની, એ બુલના વાછરડાને જે શિંગડા આવતા નથી. દેખી શકો છો, આ વાછરડાને શિંગડા નામનું કોઈ વસ્તુ જ નથી. આ વાછરડું ૭ દિવસનું થવા આવી છે તો પણ એના શીંગ આવી ગયા હતા, તો એના શીંગ પણ નીકાળી દીધા છે.